ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. સુંદર સમય ફરીવાર આપણા પ્રભુએ આપ્યો છે. દિવસના અંતે આપણે પ્રભુનું ભજન કરવા માટે, તેમનું પવિત્ર નામ લેવાના માટે આપણે તેમની સમક્ષ નમી શક્યા છે. તેને માટે પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની આરાધના થાવ. જુઓ, જેમ સવારમાં આપણે કહ્યું હતું કે પ્રભુ, તમે અમારી સાથે રહેજો, તમે અમારી સંભાળ લેજો, તમે અમારી કાળજી લેજો. અને જુઓ, એમ જ આપણા ઈશ્વર આપણી સાથે છે, આપણી સંભાળ લઈ રહ્યા છે, આપણી કાળજી લઈ રહ્યા છે. અને મિત્રો, આપણને મૂકી દીધા નથી. હાલેલુયા. પ્રભુનું વચન તો આપણને કહે છે, કેમ કે તે પોતાના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેને આપે છે. હાલેલુયા. પણ ક્યારે? કે જ્યારે આપણે તેમના ધોરણ પ્રમાણે જીવન જીવીએ છીએ, તેમને પસંદ પડતું જીવન જીવીએ છીએ, તેમને ગમતું પારખી લઈએ છીએ, તેમની આજ્ઞાઓ માનીએ છીએ અને દરેક એ અપ્રિય બાબતો, અશુદ્ધ બાબતો, અમંગળ બાબતો જે ઈશ્વરને લાગે છે એનાથી દૂર રહીએ છીએ. હાલેલુયા, પ્રેઝ the lord. ઘણીવાર આપણને એવું લાગે નહીં કે જગતમાં આટલી બધી ભયંકર દુષ્ટતા છે અને આ દુષ્ટતામાં કેમનું બચેલું રહેવું? સ્કૂલમાં જાઓ તો આપણા બાળકો ત્યાંનું વાતાવરણ જુએ, કોલેજમાં જાઓ તો ત્યાંનું વાતાવરણ જુએ, જોબ પર જઈએ તો ત્યાંનું વાતાવરણ અલગ હોય, આપણા વિસ્તારોમાં અલગ વાતાવરણ હોય, આપણે ઉઠવા બેસવાની જગ્યામાં અલગ વાતાવરણ હોય, ઇવન આપણા સગાઓમાં પણ આપણું અલગ વાતાવરણ હોય, આપણા ઘરમાં અલગ વાતાવરણ હોય. અને એમ ચારે તરફ એક એવું શિક્ષણ પણ જોવા મળે છે કે જે પ્રભુનું નથી. ચારે તરફ એવું પણ જોઈએ છે કે જે પ્રભુની બાબતો નથી. અને સવારે ઉઠીએ છીએ ત્યારથી લઈને રાત્રે સૂઈએ છીએ ત્યાં સુધીમાં આપણી આસપાસ એવી હજારો બાબત બને છે કે જે ઈશ્વરની નથી, આપણને લલચાવે છે, એ તરફ આપણને ફોર્સ કરે છે. પણ વાલા મિત્રો, આ બધાની અંદર આપણે પ્રભુમાં હિંમત રાખીએ. પાઉલ એવું કહે છે કે હું તેમની સહાયથી બધું જ કરી શકું છું. હાલેલુયા. આપણી પાસે એવા ઘણા સાધન સામગ્રી છે જેના દ્વારા આપણે આપણા ઘણા બધા એવા મુશ્કેલ કામો આપણે આસાનીથી કરી શકીએ છીએ.
હે ને? ક્યાંક જવું હોય તો આપણી પાસે વાહન છે. એક જમાનામાં ચાલીને લોકો જતા હતા અને બહુ સારું હોય તો કદાચ તેમની પાસે સાયકલ હોય અને એથી પણ વધારે સારું હોય કદાચ તેમની પાસે મોટરસાયકલ હોય, નહીં? અને જૂના જમાનાનો શબ્દ ફટફટિયું, હસવું પણ આવે આજે પણ, એને લોકો ફટફટિયું કહેતા હતા, હેને? તો એવું આપણે જોઈ શકીએ છીએ. પણ આજના જમાનામાં આપણી પાસે સવલત છે. અહીંથી વડોદરા, અમદાવાદ કે સુરત કે ભરૂચ કે બોમ્બે જવું હોય તો આપણી પાસે ગજબના ટ્રાન્સપોર્ટેશન્સ છે, એની સગવડ છે. અને એમ હું એ પ્રભુના આ બાબતની સાથે એને જોડી શકાય નહીં, just for an moral example પણ ના આપી શકાય, પણ એક મોરલ કાઢું છું કે જેમ આપણે એ બધી સુવિધાઓ આપણી પાસે છે જેના દ્વારા આપણા કામો આપણે કરી શકીએ છીએ, ત્યારે પાઉલ કહે છે કે હું ઈશ્વરની સહાયથી, જે મેઇન વસ્તુ છે, જે મેઇન બાબત આપણે કહીએ છીએ કે જે ઈશ્વર આપણા પવિત્ર દેવ છે, તેમની પાસે આપણે જઈએ છીએ, તેમની પાસે મદદ માગીએ છીએ અને તેમના દ્વારા આપણે જે કંઈ કામ કરવા છે એ આપણે કરી શકીએ. જે આપણી શક્તિના નથી, જે વાના કે જે બાબતો આપણે કરી શકતા નથી, એ બાબતો આપણે ઈશ્વરની સહાય થકી કરી શકીએ છીએ. Hallelujah, praise the Lord. જેમ કે હું તમને કહું છું કે હું પહેલાં નહોતો બોલી શકતો. વચન આપવું એ મારા માટે વચન તો બહુ દૂરની વાત રહી, હું પ્રાર્થના પણ કરાવી શકતો ન હતો. પણ આજે પ્રભુએ એ બધા દાનોથી મારા જીવનને ભરી દીધું છે. પણ એના માટે પ્રભુની પાસે ગયો, પ્રભુની પાસે મદદ માગી. મને હજુ પણ યાદ છે, મારા જીવનનું સૌથી પહેલું વચન મેં નડિયાદ પાસેના એક ગામમાં આપ્યું હતું અને મારા પહેલા વચન દ્વારા દારૂ છૂટી ગયો હતો, અશુદ્ધ આત્મા નીકળી ગયો હતો અને પ્રભુએ ઘણું મોટું કામ કર્યું હતું એ ઘરની અંદર, એ ઘરનું તારણ થયું હતું. હાલેલુયા. અને હું એ બાબતો કદી ભૂલી નથી શકતો, કેમ કે ત્યારે હું સાવ સામાન્ય માણસ હતો. આજે પણ સામાન્ય છું, પણ આજે પ્રભુનો મજૂર છું. Hallelujah, praise the lord. પ્રભુ બધું બદલી નાખે છે તેમની સહાયથી, તેમની મદદથી અને તેમની સહાય થકી હું તમારી સમક્ષ હું ઊભો રહી શક્યો છું. હાલેલુયા. ઈશ્વરની સહાયથી, પિત્તર પવિત્ર આત્માની સહાયથી, બળથી, સામર્થ્યથી ઊભા થઈને ભાઈઓની વચમાં બોલ્યો અને 3000 લોકો મંડળીઓમાં વેરાયા. એ પિત્તર કે જે સંતાતો ફરતો હતો, જે ના કહે છે, ના ભાઈ હું તો નહીં ઓળખતો, પણ ઈશ્વરની સહાયથી Praise the Lord, hallelujah. અને આજે પણ તમે અને હું ઈશ્વરની સહાય દ્વારા, તેમની મદદ દ્વારા, આપણી નાની નાની પ્રાર્થનાઓ દ્વારા તેમને વિનંતી કરીશું, ત્યારે અરજ કરીશું, ત્યારે આપણને શક્તિ આપશે. હાલેલુયા. અને બધાની સામે એવી જ બાબતો આવે છે, એવી જ બાબતો આવે છે કે જે એનામાં ઉણપો હોય, એને લલચાવે. જેમ હવાને માટે સુંદર ફળનો ઉપયોગ કરવામાં આવ્યો એને, કે જે એનાથી માણસનું મન લલચાઈ જાય, બદલાઈ જાય. અને આજે પણ એવી જ રીતના કામ થઈ રહ્યું છે. પાપમાં પડવાનો રસ્તો એવો જ છે, લલચામણો છે. માણસને જે ભાવતું હોય એના દ્વારા અત્યારે લલચાવવામાં આવી રહ્યા છે એને. એટલે આપણે સજાગ બનીએ. પણ જો આપણે પ્રભુમાં રહીશું, હિંમત રાખીશું, પ્રભુમાં સ્થિર રહીશું, પ્રભુને કહીશું, પ્રભુ, મારે આ બાબત નથી કરવી. ચોક્કસ એ વારે ઘડીએ બાબત તમારી જે નથી કરવાની એ બાબત વારે ઘડીએ કન્ટિન્યુઅસ તમારી સામે આવશે અને જશે, કન્ટિન્યુઅસ આવશે અને જશે, કન્ટિન્યુઅસ આવશે અને જશે. મેં એક મારા મિત્રની સાક્ષી આપી હતી નહીં, ટ્રેનમાં તેઓ સફર કરતા હતા અને એ જ ટ્રેનમાં એ જ્યારે પહેલાં સફર કરતા હતા ત્યારે પુષ્કળ ડ્રિંક પણ કરતા હતા અને બીજી વાર તેઓ સફર કરતા હતા ત્યારે પ્રભુના મજદૂર હતા, પ્રભુના લોહીમાં ખરદાયેલા હતા. અને એ જ મિત્રોએ, એ જ લોકોએ, એ જ પૈસાદાર અમીર ઉમરાઓએ તેમને વિનંતી કરી, દારૂ પી લે. એમણે ના પાડી, નાણાંની ઓફર કરી, પુષ્કળ નાણાં, પણ તેમણે કહ્યું કે ના, મારા માટે મારા પ્રભુ મોટા છે, આ બધું વ્યર્થ છે. આજે કોઈની આગળ એક બેગ ભરીને પૈસા મૂકી દેવામાં આવે તો આપણે નથી જાણતા કે એ શું કરશે, પણ જે પ્રભુના છે એ કહેશે કે મારા માટે મારા પ્રભુ વધારે છે, આ નાણાંનું કોઈ મૂલ્ય નથી. બે એવા પ્રભુના મોટા સેવકોની વાત કરી હતી નહીં, જ્યોર્જ મુલરની વાત કરી હતી, ચાર્લ્સ સ્પર્જનની વાત કરી હતી. એકબીજાને મદદ માટે તેઓ ઊભા થાય છે. નાણાં, એક સેવકને નાણાંની જરૂર હતી, એ જ નાણાં પ્રભુ કહે છે બીજા સેવકને આપી દે. પ્રભુ કે મને જરૂર છે ને, પ્રભુ કહે છે તું એને આપી દે, પ્રાર્થના કરી રહ્યો છે.
હાલેલુયા. આ ઈશ્વરના બાળકો તરીકે આપણા મનો બદલાઈ જાય છે. જગતની કોઈ પણ વસ્તુ આપણા ઈશ્વરની આગળ કિંમતી માલુમ પડતી નથી, એ ધૂળ બરાબર છે. આપણા ઈશ્વરની આગળ જગતની દરેક બાબતો ધૂળ બરાબર છે, ભલે જગતને માટે એ કિંમતી હોય. Praise the Lord. Hallelujah. અને માટે એ બધું વૈતરું અને વ્યર્થ બાબતોને મૂકીને પ્રભુની પાછળ આ માસમાં આગળ વધીએ. અને જુઓ, હું તમને સાચે જ કહું છું, મારી સાથે તમને પણ પ્રભુ આ માસમાં કોઈ પણ પ્રકારની ખોટ પડવા દેશે નહીં. હાલેલુયા. Praise the Lord. હા, તેમનું આયોજન પૂરું થશે પણ કંઈ ખોટ પડશે નહીં. હાલેલુયા. Praise the Lord. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ. છેક સવારથી તમે અમારી સાથે છો, અમારી સંભાળ લઈ રહ્યા છો પ્રભુ, અમારી કાળજી લઈ રહ્યા છો પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આખો દિવસ પ્રભુ અમે આ નવા માસનો પસાર કરી શક્યા છે. હા પ્રભુ, પહેલું અઠવાડિયું અમે આ જોઈ શક્યા છે પ્રભુ, અને નવી સવારને જોઈને પ્રભુ આજની બીજી સાંજને જોઈ શક્યા છે, તેના માટે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, જો કોઈક એવી બાબતો અમારાથી બની છે જેના લીધે તમારા હૃદયને દુઃખ પહોંચ્યું છે, અમે પ્રાર્થના કરીએ છીએ, અમને માફ કરો પ્રભુ. પ્રભુ, જાણી જોઈને પ્રભુ અમે વધારે પાપ કરીએ છીએ પ્રભુ, અમને એવું મન આપો, શુદ્ધ કરો કે અમે જાણી જોઈને પ્રભુ અમે એ કામો ન કરીએ. અમે વિશ્વાસમાં સ્થિર રહીએ, બનેલા રહીએ, વધારે વિશ્વાસી બનીએ, વધારે શુદ્ધ થઈએ અને વધારે પવિત્ર થઈએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ અમે આભાર માનતા તમારા ચરણોમાં નમી જતા પ્રાર્થના કરીએ છીએ જે તમારા બાળકો તમને મળવાના માટે આવ્યા છે.
હા પ્રભુ, તેમના દુઃખને તમે નોંધમાં લો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો, તેમની ચિંતાઓ તમે દૂર કરો, તેમને નાણાકીય આશીર્વાદ આપો, તેમની સમસ્યાઓ તમે દૂર કરો, તેમની ચિંતાઓ તમે દૂર કરો, તેમની જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડો. અને પ્રભુ, જેઓએ પડતું મૂક્યું છે, બિલકુલ નિરાશ થઈ ગયા છે, તેમનો જમણો હાથ પકડીને તમે કહેજો, મારા દીકરા, મારી દીકરી, તું બીસ નહીં, હું તારી સાથે છું. તમારું વચન અમને શીખવાડે છે એમ પ્રભુ તમે એનું હિંમત આપજો કે તમે મૂકી દેતા નથી, તમે તજી દેતા નથી. બીમારીના લીધે નિરાશ છે, મારા પપ્પાની જેમ નિરાશ થઈ ગયા છે, હતાશ છે, દુઃખી છે, એવા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમને તમે તમારો આનંદ આપો, હિંમત આપો, મદદ કરો પ્રભુ, સાજાપણું આપો પ્રભુ. આ શરીર તમારું આપેલું છે, એમના પર પ્રભુ કોઈ રોગ કે કોઈ અંધકારની સત્તાનું જોર ચાલશે નહીં. પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, તેઓના માટે પણ પ્રાર્થના કરીએ છીએ, તેમને પાછા લાવો, પસ્તાવો કરે, તેમનો નાશ ના થાય એવું થવા દો પ્રભુ. તૂટેલા ઘરને જોડો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો. જે કંઈ તેમના પાસપોર્ટના પ્રશ્નો હોય અને પ્રભુ વિઝા ઇન્ટરવ્યૂના ઇમિગ્રેશનના પ્રશ્નો હોય, એજન્ટોના પ્રશ્નો હોય, પેપર્સના પ્રશ્નો હોય, નાણાંનો પ્રશ્નો હોય, એ બાબતને લઈને તમે બધું દૂર કરજો એવી પ્રાર્થના કરી. જે એજન્ટો નાણાં પરત આપતા નથી તમારા બાળકોને, તેમના મન બદલજો. જે બિલ્ડરોએ પૈસા લઈ લીધા છે પ્રભુ, તેઓ પાછા આપી શકે તમારા બાળકોને પ્રભુ, એવી કૃપા તમે થવા દેજો પ્રભુ પિતા. આ સમય દરમિયાન પ્રભુ એવા દરેક લોકોની તમે મુલાકાત લેજો. વિધવા બહેનો, વિધુરો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગો, જેઓ જેલમાં છે, પસ્તાવો કર્યો છે પ્રભુ, તેઓની પણ તમે સાથે રહેજો, તેમની મુલાકાત લેજો પ્રભુ. અને પ્રભુ દરેક ઘરોમાં પ્રભુ તમારો આનંદ ઉત્સવ પ્રભુ આ સમય દરમિયાન લોકો માણી શકે, તમારા જન્મનો આનંદ માણી શકે, એના માટેની દરેક પ્રકારની સગવડો આપજો. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો, મકાનનો, વાહનનો, સારા ખોરાકનો, કપડાનો પ્રભુ તમે આશીર્વાદ તેઓને આપજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દિવસ દરમિયાન થયેલા અમારા પાપોને માફ કરજો, અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો. દરેક સેવક સેવિકાઓની મિનિસ્ટ્રીઓને તમે આશીર્વાદ આપજો અને પ્રભુ તેમનું રક્ષણ કરજો અને તેમના ઘરોનું પણ તમે ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. અને દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રહેજો, અમારી સાથે રાખજો પ્રભુ પિતા. અને પ્રભુ, જેમ તેઓ તમને પ્રાર્થના કરી રહ્યા છે એ પ્રમાણે હમણાં દરેકની પ્રાર્થનાઓ ધૂપ સમાન તમારી પાસે પહોંચે એવું થવા દેજો પ્રભુ. અમારી વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદ આપો. સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. અને પ્રભુ, આજના ઓડિયો વિડીયો દ્વારા પ્રભુ પિતા, આજની સેવાઓ દ્વારા પ્રભુ, અમે દરેક સેકન્ડે, દરેક પળે એક આત્મા જીતી શકીએ અને એક આત્મા સુધી વચન મોકલી શકીએ પ્રભુ. અને પ્રભુ, તેમનું મન બદલાય અને તેઓ પસ્તાવો કરે પ્રભુ, એવું તમે થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું પ્રભુ તમે થવા દેજો. તમારા હાથમાં સોંપાય છે પ્રભુ. નાના મોટા પાપ ગુના માફ કરજો અને સવારમાં તમારું ભજન કરો તેડી દેજો માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.